રાજકોટ જેતપુર સિક્સ લેનની કામગીરી માટે નાગરિકો માટે માથાનો દુખાવો બની છે. છેલ્લા 2.5 વર્ષથી નાગરિકો સિક્સ લેનની કામગીરીથી પરેશાન થઈ રહ્યા છે. વારંવાર ટ્રાફિક જામ થાય છે. આ કામગીરી પૂર્ણ થતા હજી 1.5 વર્ષનો સમય લાગશે. દૈનિક 1 લાખથી વધુ લોકો ટ્રાફિક જામથી પરેશાન થાય છે. અત્યાર સુધીમાં રાજકોટ જેતપુર વચ્ચે 4 બ્રિજ ખુલ્લા મુકાયા. અનેક વખત વિરોધ પ્રદર્શન છતાં કામગીરી ધીમે ચાલે છે. શાપર, વેરાવળ, ગોંડલ, રીબડા, ભુણાવાના લોકો પરેશાન. પીપળિયા, બિલિયાળા, વીરપુર, જેતપુર સહિતના ગામના લોકો પરેશાન થઈ ગયા છે આ કામગીરીથી. દિવાળીના તહેવારોમાં પણ વારંવાર ટ્રાફિક જામ થાય છે.
રાજકોટથી જેતપુર વચ્ચે છેલ્લા 2 વર્ષથી 6 લેનનું કામ ચાલુ છે ને હજી પણ આગામી 1.5 વર્ષ સુધી કામ પૂર્ણ ન થાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટથી જેતપુર સુધી વારંવાર ટ્રાફિક જામ થઈ જાય છે. લોકોને કલાકો સુધી જે ટ્રાફિકમાં ફસાઈ જવું પડે છે. ખાસ કરીને જ્યારે પણ તહેવારો હોય, તહેવારોની અંદર પણ કલાકો સુધી વાહન ચાલકોને ફસાઈ જવું પડે છે. અત્યારે દ્રશ્યો બતાવશું. અત્યાર સુધીની અંદર 4 જેટલા બ્રિજ જે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે ટ્રાફિક સાસણ ગીર તરફ, સોમનાથ તરફ, પોરબંદર તરફ અત્યારે જઈ રહ્યો છે. વારંવાર જે ટ્રાફિક જામના કારણે લોકો ફસાઈ જતા હોય છે. વાહનવાળા ભાઈ આપણી સાથે છે. ભાઈ, તમે શું કહેશો, વારંવાર ટ્રાફિક થઈ જાય છે?
ટ્રાફિક તો થાય છે હવે.
કેટલા સમયથી આ રોડનું કામ ચાલુ છે?
ઘણો ટાઈમ થઈ ગયો અને આમાં બહુ તકલીફ થાય છે અત્યારે.
હા, વચ્ચે
માણસો ઘણા હેરાન થાય છે ને ટ્રાફિકની સમસ્યા વધુ છે.
ચોક્કસ અન્ય ભાઈ આપણી સાથે છે. ભાઈ, ટ્રાફિક જામ થઈ જાય છે આ રોડ ઉપર?
હા, હાલતા ચાલતા ટ્રાફિક જામ થઈ જાય. સાંજના સમયે, સવારના સમયે. અત્યારે તો કામ બંધ છે, ફેક્ટરી બંધ છે. ફેક્ટરી ચાલુ થાય એટલે હાલતા ચાલતા સવાર સાંજ ટ્રાફિક હોય છે.
અચ્છા, વહેલી તકે કામ પૂરું કરવું જોઈએ.
હા, કરવું જ જોઈએ. જાજો સમય ત્યાં કામ હાલે છે આ બધું.
બરોબર. ક્યાં ક્યાં ટ્રાફિક થાય છે આ બાજુ?
આ રોડ ઉપર તમે અહીંથી ગોંડલ લગીમાં જોઈ લો, કાલ રાતનો ગોંડલથી લઈ અને છેક સાપર લગી, રીબડા લગી ફૂલ ફૂલ ટ્રાફિક હતો. સાપરવાળો ઓવરબ્રિજ ઉતરતા
બરોબર, વારંવાર ટ્રાફિક થાય.
થાય છે. આ
બરોબર. તહેવારોમાં ખૂબ ટ્રાફિક થઈ જતો હોય છે.
તહેવારમાં રજાના દિવસો પહેલા ટ્રાફિક થાય છે, રજાના દિવસો પછી, રજાના દિવસોમાં નથી.
ચોક્કસ જોઈ શકાય છે કે અંદાજિત દરરોજના 1 લાખ કરતા વાહનો અહીંયાથી પસાર થાય છે, જેના કારણે વાહન ચાલકો જે છે તે ફસાઈ જાય છે. સાપર, વેરાવળ, ગોંડલ, રીબડા જે તમામ જે જગ્યાઓ છે ત્યાં વારંવાર ટ્રાફિક જામને લઈને વાહન ચાલકો પરેશાન થતા હોય છે. હજી પણ 1.5 વર્ષ સુધી આ કામગીરી શરૂ રહે તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તાત્કાલિક હાઈવેનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવે તે માટે વાહન ચાલકો, માત્ર રાજકોટ નહીં સૌરાષ્ટ્રભરના વાહન ચાલકો વારંવાર ટ્રાફિક જામમાં ફસાઈ જતા હોય છે. ટુરિસ્ટો જે આવતા હોય છે, જે ગીર તરફ આવતા હોય છે, સોમનાથ અને જે અલગ અલગ મંદિરો આવેલા છે, જલારામ મંદિર, ખોડલધામ મંદિર, જે ગધેથડ મંદિર, આ તમામ જે મંદિરો તરફ પણ મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવતા હોય છે, આ શ્રદ્ધાળુઓ પણ વારંવાર ફસાઈ જતા હોય છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ બે જગ્યા ઉપર રાજકોટથી જેતપુર સુધીમાં લાખો રૂપિયાનો ટોલ ટેક્સ ઉઘરાવે છે, ત્યારે જલ્દીથી કામ પૂર્ણ થાય તે માટેના પ્રયાસો કરવા જોઈએ. અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. દિવાળીના તહેવારોમાં પણ આજે રીબડાથી ગોંડલ સુધી વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા. ગોંડલથી જેતપુર અને વીરપુર સુધી પણ વારંવાર ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો પરેશાન થયા. લોકો અનેક વખત જે પરિવાર સાથે જે ફરવા નીકળેલા લોકો ફસાઈ ગયા. પર્યટન સ્થળો આવેલા છે સૌથી વધારે સૌરાષ્ટ્રના, ત્યાં જ મુખ્ય જે રાજમાર્ગ છે છેલ્લા 2 વર્ષથી ખોદી નાખવામાં આવ્યો છે. પ્રોપર જે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા નથી, જેના કારણે વારંવાર ટ્રાફિક જામથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારના ધારાસભ્યો અને સાંસદોએ પણ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામે સવાલો કરી અને તાત્કાલિક કામ પૂર્ણ થાય તેવા પ્રયાસો કરવા જોઈએ. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.